નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતની જીવાદોરી સમા સરદાર સરોવર નર્મદા ડેમ પર પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં નર્મદા નિગમના સંયુક્ત વહીવટી સંચાલક ઉદિત અગ્રવાલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. રાષ્ટ્રના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે આજે દેશમાં સૌથી ઊંચે સમુદ્ર તળથી એકસો સાઠ મીટરની ઊંચાઈએ ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ગુજરાતની જીવાદોરી સમા સરદાર સરોવર ડેમ ખાતે યોજાયેલા ધ્વજારોહણ સમારોહમાં રાષ્ટ્રભક્તિના અનોખા માહોલ વચ્ચે સરદાર સરોવર નર્મદા નિગમના સંયુક્ત વહીવટી સંચાલક ઉદિત અગ્રવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવીને ત્રિરંગાને સલામી આપી હતી. આ તકે નર્મદા ડેમના મુખ્ય ઇજનેર આરજી કાનુંગો, એસઆરપીના સેનાપતિ એન્ડ્રુઝ મેકવાન, અધિક્ષક ઇજનેર જે કે ગરાસિયા, કાર્યપાલક ઇજનેર એમ બી વસાવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સરદાર સરોવર નર્મદા ડેમના કર્મયોગીને સંબોધતા સંયુક્ત વહીવટી સંચાલક ઉદિત અગ્રવાલે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી નર્મદા ડેમના નિર્માણમાં પોતાનું યોગદાન આપનાર સૌ કોઈ પ્રત્યે રાજ્ય સરકાર વતી આભારની લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.